નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, વિષય કોમ્પ્યુટર, જેમાં આપણે પાઠ તેરમો ઇન્ટરનેટનો પરિચય, જેમાં પહેલો ભાગ ઇન્ટરનેટનો પરિચય, ઇન્ટરનેટ નેટવર્ક એમના પ્રકારો. બીજા ભાગમાં આપણે જોયેલું ઇન્ટરનેટના વિવિધ પ્રકારના જોડાણો. તો આજે આપણે ભાગ ત્રણની અંદર જે બાકી રહેલા જે જોડાણો છે ઇન્ટરનેટ કનેક્શન માટેના, તેમાં વિવિધ પ્રકારના જોડાણો વિશે આગળ જોઈએ. તો આગળ આપણે વિવિધ પ્રકારના જે જોડાણો છે તેની અંદર અત્યાર સુધીમાં જે કંઈ જોડાણના પ્રકારો જોયેલા તેમાં પહેલો પ્રકાર હતો ડાયલઅપ જોડાણ, બીજો પ્રકાર હતો આઈએસડીએન ડાયલઅપ જોડાણ, ત્રીજો પ્રકાર હતો ડાયરેક્ટ ઇન્ટરનેટ એક્સેસ. ત્યાર પછી આપણે આગળ ચાર નંબરના પ્રકારનો જોડાણ એટલે કે બ્રોડબેન્ડ જોડાણ કોને કહેવાય છે અને તેના વિશેની સમજૂતી જોઈએ. તો બ્રોડબેન્ડ જે છે એ ઇન્ટરનેટનું એક જોડાણ માટેનું માધ્યમ છે અને તેમાં ઇન્ટરનેટનું માધ્યમનું જોડાણ જો કરવું હોય તો એક જ માધ્યમ કે વાયર અથવા ચેનલ અથવા તો સંચારણ માર્ગોને ધારણ કરી શકે છે. એટલે કે એ બ્રોડબેન્ડ જે જોડાણ છે તેમાં કોઈ એક માધ્યમ હોઈ શકે, કોઈ એક કેબલ હોઈ શકે, વાયર અથવા અનેક પ્રકારની જે ચેનલ આવે છે તે, તેમજ વિવિધ પ્રકારની કોમ્યુનિકેશન કરવા માટેના જે માર્ગો છે, એટલે જેને આપણે સંચારણ માર્ગ કહીએ છીએ, તેમાંની કોઈ એક વસ્તુ ધારણ કરી શકે છે. બીજું કે બ્રોડબેન્ડ પ્રકારનું જે જોડાણ છે એ ખૂબ જ વધુ ઇન્ટરનેટની ઝડપ ધરાવતું એક પ્રકારનું જોડાણ છે. જેમાં આગળના જે ત્રણ પ્રકાર આપણે જોડાણના જોયા તેમાં બ્રોડબેન્ડ પ્રકારનું જે જોડાણ છે તે ઇન્ટરનેટની વધારે અને સૌથી વધુ ઝડપ જોડાણ કહી શકાય, બરાબર? કારણ કે તેમાં ઇન્ટરનેટના માધ્યમ મારફતે ડેટાનું ટ્રાન્સમિશન ખૂબ જ ઉચ્ચ કક્ષાના ધોરણથી કરવામાં આવે છે. આવી બંને પ્રકારની વિશેષતાઓ વેબના સર્ફિંગને ઘણું અસરકારક બનાવે છે. જ્યારે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ છીએ ત્યારે વેબ સર્ફિંગ જેને કહીએ તે ઇન્ટરનેટના માધ્યમ દ્વારા કોઈપણ જાતનો ડેટાને સર્ચ કરવો અને નેટ ઉપરની રહેલી વિવિધ પ્રકારની વેબસાઇટ ઉપર જવું, જેને વેબ સર્ફિંગ તરીકે ઓળખવામાં આવે છે.
બરાબર? તો બ્રોડબેન્ડ પ્રકારનું જોડાણ છે એ ટેલિવિઝનના સિગ્નલ્સ અને ઇન્ટરનેટની વિગતોનું સંચારણ એક સાથે કરી શકે છે. તો આગળના જે પ્રકારના જોડાણ હતા તે વન વે પ્રકારના કહી શકાય અને અહીંયા આપણી પાસે મલ્ટિપલ એટલે કે ટેલિવિઝનના સિગ્નલ અને ઇન્ટરનેટના જે ડેટા હોય છે તેનું ટ્રાન્સમિશન કરવા માટે બંને માટે એક જ માધ્યમનો ઉપયોગ કરી ડેટાને આપણે સંચારણ કરી શકીએ છીએ. ટૂંકમાં બંને વસ્તુ એક સાથે કાર્ય કરે છે. ત્યાર પછી આવે છે ડિજિટલ સબસ્ક્રાઇબર લાઇન, જેને ટૂંકમાં ડીએસએલ. તો આ એક પ્રકાર છે કે જે બ્રોડબેન્ડ ટેલિફોન જોડાણ એક જ સમયે એક જ લાઇન ઉપરથી મલ્ટીમીડિયાની માહિતી મલ્ટીમીડિયાની માહિતી જેવી કે ધ્વનિ હોય, વિગત હોય, ડેટા હોય, ચિત્ર હોય, ઓડિયો હોય, વિડીયો હોય, તો આવી દરેક પ્રકારની માહિતીને કોમ્યુનિકેશન કરવા માટે કેપેબલ છે, સક્ષમ છે. તેમજ બ્રોડબેન્ડ જોડાણ છે એ કન્ટિન્યુ એટલે કે સતત કાર્યરત હોય છે અને જેના માટે ડાયલઅપ હોવું અનિવાર્ય નથી. તો સામાન્ય રીતે બ્રોડબેન્ડ જોડાણ સ્થાનિક કેબલ સંસ્થા દ્વારા પૂરા પાડવામાં આવે છે અને કેબલ જે છે એ મોડેમ દ્વારા અથવા સ્થાનિક ટેલિફોન સેવા પૂરી પાડનાર સંસ્થા દ્વારા આપવામાં આવેલા ડીએસએલ મોડેમ અને ડીએસએલ ટેલિફોન લાઇનની મદદથી ઇન્ટરનેટનો ઉપયોગ કરવાની સુવિધા પૂરી પાડે છે. બરાબર? ડિજિટલ સબસ્ક્રાઇબર લાઇન, જેને આપણે ટૂંકમાં ડીએસએલ કહીએ છીએ, તેવા પ્રકારના માધ્યમથી અહીંયા આપણે ડેટાને ટ્રાન્સમિટ કરી શકીએ છીએ. તો આપણે ભાગની જે શરૂઆત કરેલી તેમાં તે વિવિધ પ્રકારના કેબલ્સ, સામાન્ય રીતે આપણે વીજળીનો પ્રવાહ પસાર કરવા માટે તો એમાં પણ કેબલ્સના વિવિધ પ્રકાર આવે છે. તેવી રીતે અહીંયા આપણી પાસે ઇન્ટરનેટનું જોડાણ જો લેવું હોય, જોઈતું હોય અથવા ઇન્ટરનેટનું કનેક્શન કરવું હોય તો એમાં જે વિવિધ પ્રકારના કેબલ એટલે કે વાયર આવે છે તેમાં અહીંયા આપણી પાસે જે બે પ્રકાર છે તે ખૂબ જ જાણીતા છે અને તે ઉપલબ્ધ છે. તો પહેલો પ્રકાર અહીંયા આપણને જે દર્શાવેલો છે એ કો એક્સિયલ કોએક્સિયલ પ્રકારનો અને બીજો પ્રકાર છે ફાઇબર ઓપ્ટિક.
તો પહેલો પ્રકાર આપણને જે આપેલો છે કે કોએક્સિયલ કેબલ, જે સામાન્ય રીતે કેબલ ટીવી દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે, બરાબર? તો આપણી પાસે જે ટેબલ સોરી કેબલ કનેક્શન હોય, ટેલિવિઝનનું માધ્યમ, તો ચેનલ આપણે જે જોઈએ છે તે જોવા માટે કોઈ કેબલનો ઉપયોગ કરીએ છીએ, તે કોએક્સિયલ પ્રકારનો કેબલ હોય છે, જે આપણને આકૃતિમાં અહીંયા નીચે દર્શાવેલો છે, બરાબર? તો એ વાયર જ્યારે છેડા ઉપર ખુલ્લો હોય ત્યારે તેમાં આપણે વિવિધ પ્રકારની રચના જોઈ હશે, બરાબર? તો એમાં વિવિધ પ્રકારના જે આવરણ એટલે કે સ્તર આવે છે, એના અલગ અલગ કંઈક ઉપયોગ હોય છે અને તેના માધ્યમથી ડેટાનું ટ્રાન્સમિશન કરવામાં આવે છે, એટલે કે તમારા સિગ્નલની આપલે કરવામાં આવે છે. બીજો પ્રકાર છે ફાઇબર ઓપ્ટિક કેબલ. તો એ સામાન્ય રીતે વિશિષ્ટ પદાર્થ દ્વારા, પરંતુ જે માનવીના વાળ હોય, સૂક્ષ્મમાં સૂક્ષ્મ કહી શકાય તેવા પ્રકારના કેબલ્સની રચના, કે જેમાં અસંખ્ય આવા કેબલ તાર જોડાયેલા હોય છે અને તેના માધ્યમથી ડેટાની વિગતનું આદાન પ્રદાન એટલે કે આપલે કરવામાં આવે છે. તેમજ લાંબા અંતર સુધી મલ્ટીમીડિયા માહિતી લઈ જવાનું કાર્ય પણ ફાઇબર ઓપ્ટિક નામનો કેબલ છે તેના મારફતે કરવામાં આવે છે. તેમજ ફાઇબર ઓપ્ટિક પ્રકારના કેબલમાં વિગત હોય, માહિતી હોય, તેમનું પ્રકાશીય સિગ્નલ દ્વારા વહન કરવામાં આવે છે. તો નીચે આપણને બીજા પ્રકારનો જે કેબલ આપેલો છે તે તમારો ફાઇબર ઓપ્ટિકલ પ્રકારનો કેબલ છે, બરાબર? તો આ ફાઇબર ઓપ્ટિકલ કેબલ છે કે જેમાં પ્રકાશીય પ્રકારનું એટલે કે સિગ્નલ જે કંઈ ટ્રાન્સમિટ થશે તે પ્રકાશના સ્વરૂપમાં ટ્રાન્સમિટ કરવામાં આવે છે અને એવા પ્રકારનું જોડાણ આપણું અહીંયા બ્રોડબેન્ડ છે એ પૂર્ણ થાય છે. ત્યારબાદ વાયરલેસ ઇન્ટરનેટ કનેક્શન, બરાબર, કે જેમાં વાયરલેસ ડેટા ટ્રાન્સમિટ કરવા માટે, આપલે કરવા માટે કોઈપણ પ્રકારના કેબલ વાયરનો ઉપયોગ કરવામાં આવતો નથી, જેને આપણે વાયરલેસ ઇન્ટરનેટ કનેક્શન તરીકે ઓળખીશું. અને તેમાં નેટવર્કના સ્થાન ઉપર કેબલવાળું નેટવર્ક હોય છે તેની જગ્યાએ રેડિયો આવૃત્તિ ઉપર કાર્ય કરે છે, જેને આપણે રેડિયો ફ્રિકવન્સી કહીએ છીએ. તેના માધ્યમથી કોમ્પ્યુટરમાં રહેલા ડેટાનું અન્ય કોમ્પ્યુટરના ડેટા સાથે તેમની સાથે જોડાણ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તો જ્યાં સુધી કોઈ નજીકના વિસ્તાર એટલે કે રેડિયો આવૃત્તિ તમારી એક્ટિવેટ હોય, ચાલુ હોય, ત્યાં સુધી એ ઇન્ટરનેટનો ઉપયોગ કરવાની સુવિધા પૂરી પાડે છે. તો અત્યારે સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો સ્માર્ટફોનની અંદર વાઈફાઈ, બરાબર, બ્લૂટૂથ આવી જે કંઈ સુવિધા છે એની અંદર ટૂંકમાં કેબલની જરૂર પડતી નથી અને ટૂંકમાં તમારો જે ડેટા હોય છે તે રેડિયો ફ્રિકવન્સીના માધ્યમથી ટ્રાન્સમિટ કરી શકાય છે. તો અહીંયા વાયરલેસ ઇન્ટરનેટ કનેક્શન છે, તેમાં જ્યાં સુધી નેટવર્કના વિસ્તારમાં આપણે હોઈએ છીએ ત્યાં સુધી ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકાય છે. તેમજ તે સતત જોડાણ છે અને વધુ ખર્ચાળ છે અને તે સામાન્ય રીતે શહેરી વિસ્તાર હોય, મોટી સંસ્થા હોય ત્યાં ઉપલબ્ધ હોય છે, બરાબર. તો વાયરલેસ પ્રકારનું જો આપણે જોડાણ કરવું હોય તો સામાન્ય રીતે આપણે જોયું હશે અથવા સાંભળ્યું હશે કે ડેટા કાર્ડ, જો અહીંયા આપણી પાસે એક ડેટા કાર્ડ આપેલું છે અને એક કંપની પણ આપેલી છે, બીએસએનએલ નામની કંપની, બરાબર. તો એ યુએસબી ડિસ્ક પ્રકારનો, બરાબર, ફ્લેશ ડ્રાઈવ પ્રકારની રચના ધરાવે છે, જેની અંદર આપણે સામાન્ય રીતે આપણા મોબાઈલમાં રહેલું જે સિમ કાર્ડ હોય છે તેમની અંદર મૂકીને એમાં રહેલો ડેટા વાયરલેસ કેબલ કનેક્શન પ્રકારની માધ્યમથી આપણે મેળવી શકીએ છીએ, બરાબર. તો થ્રીજી ડેટા કાર્ડ અહીંયા આપેલું છે, three G U S B data card, અને ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે આ ડેટા કાર્ડનો ઉપયોગ કરી શકાય છે. તેમજ અહીંયા આપણને અભ્યાસક્રમ મુજબ સાત એમબીપીએસ, બરાબર, સેવન એમબીપીએસ એટલે કે સાત મેગાબાઇટ્સ પર સેકન્ડ, એમબીપીએસ એટલે મેગાબાઇટ્સ પર સેકન્ડ, એક સેકન્ડે સાત એમબી ડેટા ટ્રાન્સફર કરી શકે એટલી સુવિધા, બરાબર, સહેલાઈથી અને ઝડપથી ઇન્ટરનેટનું માધ્યમ પૂરું પાડે છે. તો થ્રીજી ડેટા કાર્ડ સામાન્ય રીતે ગૂંચવણભર્યા વાયરિંગ અને સ્થાયી લાઇનની જરૂરિયાત હોય તેમાંથી આપણને મુક્તિ અપાવે છે, બરાબર. તો એમાં કેબલની જરૂર પડતી નથી બીજી વસ્તુ કે જે કે વાયરિંગનું કેબલનું ગૂંચવણ હોય છે એમાંથી પણ આપણને છૂટા કરે છે અને એમના હિસાબથી ડેટા કાર્ડવાળી વસ્તુ ઇન્ટરનેટની ઉપયોગિતા વધારે છે. બીજી વસ્તુ કે થ્રીજી કાર્ડને ડોંગલ તરીકે પણ ઓળખવામાં આવે અથવા કનેક્ટ કાર્ડ તરીકે પણ ઓળખી શકાય છે. તો એ ડેટા કાર્ડ જે છે એમાં વિવિધ પ્રકારની કંપનીમાં B S N L, M T N L, Airtel, Vodafone, Tata આવી અલગ અલગ સંસ્થાઓ શું કરતી હોય છે, આવા વિવિધ પ્રકારના ડેટા કાર્ડની સુવિધા પૂરી પાડતી હોય છે અને તેનો ઉપયોગ કરીને આપણે ઇન્ટરનેટનું જોડાણ કરી શકીએ, જેમાં કનેક્શન કરવા માટે વાયર કે કેબલની જરૂર પડતી ન હોવાથી એમને વાયરલેસ પ્રકારનું જોડાણ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ આપણે પોતાના પ્રાઇવેટ કોમ્પ્યુટરમાં અથવા લેપટોપમાં પણ કરી શકીએ છીએ. બીજું કે જો એ ડેટા કાર્ડને આપણે કોમ્પ્યુટરમાં કે લેપટોપ સાથે જોડીએ તો આપમેળે એ ડેટા કાર્ડને સર્ચ કરી શોધી કાઢે છે. તેમજ તેમાં રોમિંગ, સરળ ગોઠવણી, ફ્લેક્સિબિલિટી અને વિવિધ પ્રકારના જે દરો હોય છે એમના કારણે ડેટા કાર્ડ ખૂબ જ પ્રચલિત બન્યું છે. ત્યાર પછીનું જોડાણ આવે છે સેટેલાઇટ જોડાણ. તો સેટેલાઇટનું નામ આપણે સાંભળ્યું હશે, જેને આપણે સામાન્ય રીતે ઉપગ્રહ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે સેટેલાઇટનું પણ જોડાણ કરી શકીએ કે જેમાં પણ ઇન્ટરનેટની સુવિધાનો ઉપયોગ કરવા માટે કેબલ કનેક્શનની જરૂર પડતી નથી. ફક્ત જે સિગ્નલ હોય છે તે સિગ્નલ આપણે એમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તો સેટેલાઇટ જે છે એ પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરતા ઉપગ્રહ દ્વારા પ્રાપ્ત થતી ઇન્ટરનેટની સેવા છે કે જે over satellite I O S internet over satellite તરીકે પણ ઓળખાય છે. તેમજ ઘર અને ઉપગ્રહ વચ્ચે રહેલા વિશાળ અંતરને કારણે સિગ્નલને પૃથ્વીથી ઉપગ્રહ સુધી અને ઉપગ્રહથી પરત પૃથ્વી સુધી ડેટા ટ્રાન્સમિટ કરવા માટે ખૂબ જ હાઈ લેવલની જે સ્પીડ કહેવાય છે, બરાબર, તે પૂરી પાડે છે.
પરંતુ જમીન પરના તાંબાના કે ફાઇબર ઓપ્ટિકલ કેબલ કરતાં આઈઓએસ પ્રકારનું જોડાણ પ્રમાણમાં ધીમું હોય છે. સેટેલાઇટવાળું જે જોડાણ હોય છે તેમની ઝડપ હોય છે, પરંતુ આપણે જે તાંબાનો કેબલ હોય અથવા ફાઇબર ઓપ્ટિકલ કેબલ હોય એમાં જે ડેટા ટ્રાન્સમિટ થાય એમની કરતાં એમની ઝડપ ખૂબ ઓછી હોય છે, બરાબર? તો આઈઓએસ જોડાણની નમૂનારૂપ સરેરાશ ઝડપ ચારસો બાણું, એમની સ્પીડ આપેલી છે ચારસો બાણુંથી પાંચસો ને બાર કેબીપીએસ, કિલોબાઇટ્સ પર સેકન્ડ. આગળનું જે બ્રોડબેન્ડ જોડાણ હતું એમાં એમબીપીએસમાં સ્પીડ આપેલી હતી અને સેટેલાઇટની અંદર આપણને કેબીપીએસમાં સ્પીડ આપેલી છે. તો એમબી કરતાં કેબી એ કેવી ગણાશે? સ્પીડ નાની ગણાશે, એકમ નાનો ગણાય, એટલા માટે એમની સેટેલાઇટમાં રહેલા નેટવર્કથી ઝડપ ઓછી હોય છે. ત્યાર પછી અહીંયા સામાન્ય ઇન્ટરનેટના ઉપયોગો આપેલા છે, બરાબર? તો ઇન્ટરનેટના ઉપયોગોના કારણે આપણે જોઈએ છે કે જે કંઈ ટેકનોલોજી છે તેમાં ખૂબ જ પરિવર્તન આવેલું છે. તેના હિસાબથી આપણે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં તેમજ કોમ્યુનિકેશન કરવાની જે કંઈ પદ્ધતિ છે એની અંદર ઘણા બધા પ્રકારના ફેરફાર આવેલા છે. બીજું કે ઇન્ટરનેટ કાર્યના કલાકો અને સ્થળ માટે વ્યાપક પ્રમાણમાં ફ્લેક્સિબિલિટી પૂરી પાડે છે, જેને આપણે લવચીકતા તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ છીએ કે અત્યારના આધુનિક સમયની અંદર કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને ઇન્ટરનેટનો ઉપયોગ આપણે કોઈપણ જગ્યાએથી કરી શકીએ છીએ, તેમજ તેની સાથે આપણે એક સાથે અનેક વ્યક્તિઓ જોડાણ કરી શકીએ અને તેમાં રહેલી માહિતીનો ઉપયોગ કરી શકીએ એવું આપણે જોયેલું છે. તેમજ વ્યવહારિક કાર્ય હોય અને સંચારણ માટે મૂળભૂત આધારો આપણને પૂરા પાડે છે. તો ઇન્ટરનેટનો ઉપયોગ કરીને સામાન્ય રીતે વ્યક્તિ પોતાનો વ્યવસાય કરી શકે, માહિતી મેળવી શકે, એકથી વધારે વ્યક્તિ સાથે કોન્ટેક્ટમાં રહી શકે, તેમની જે કંઈ પરંપરાગત પદ્ધતિ હોય એમાં ફેરફાર કરી શકે. ઇન્ટરનેટ દ્વારા આપણે જોઈએ છીએ કે પ્રચલિત વિનિયોગમાં ઈમેલ, વર્લ્ડ વાઇડ વેબ પરની માહિતી, ડબલ્યુ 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 તેનો ઉપયોગ કરવો, માહિતીની શોધ કરવી, બરાબર? તો એ સામાન્ય ઇન્ટરનેટના વિવિધ પ્રકારના ઉપયોગોની અંદર આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે ઇન્ટરનેટના જોડાણ અને ઇન્ટરનેટનો ઉપયોગ વિશેનું ભાગ ત્રણ પૂર્ણ કરીએ છીએ. ઓકે, ચલો બાય.